શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબીમાં પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમાની દબદબાભેર ઉજવણી. આપણી સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ અદ્વિતીય છે. શિષ્યને સજાગ કરી સંશયોને દૂર કરી ઘડતરનું કામ કરે તે ગુરુ. ગુરુ એટલે જરૂરી નથી કે શિક્ષણ આપે તે જ. વાસ્તવમાં કોઈ પણ કળા, કારીગરી, સંગીત, ખેલ જેવા દરેક ક્ષેત્રમાં પારંગત થતો વ્યક્તિ કોઈ એક વ્યક્તિના માર્ગદર્શન હેઠળ શીખે તે ગુરુ. પ્રાચીનકાળથી ગુરુ શિષ્ય પરંપરા ચાલી રહી છે. આધ્યાત્મિક કે શિક્ષણ દરેક ક્ષેત્રમાં ગુરુનું ઘણું મહત્વ છે. જીવન વિકાસનું માધ્યમ ગુરુ જ છે. જેમ અંધકારનો વિનાશ કરવાનું સામર્થ્ય સૂર્યમાં છે, તેમ જીવનનો વિકાસ કરવાનું સામર્થ્ય શૌર્યમાં છે, પણ તેમાં વિશ્વાસ ભરવાનું સામર્થ્ય માત્ર ગુરુમાં છે. ગુરુદેવ મુમુક્ષને જ્ઞાન પ્રકાશ આપી અંધકારને મુક્ત કરે છે, કારણ કે સૂર્યનું શૌર્ય પણ ગુરુના આશીષમાં જ છે. ગુરુનું આગમન એ જીવનનું પુનરાગમન છે. સર્વકાળે અને હરક્ષણે મુમુક્ષુના ગુરુ જ સાચા માર્ગદર્શક છે. અજ્ઞાનના અંધકારનો અને આસક્તિનો વિનાશ કરનાર, ગુણોના ગૌરવનો વિકાસ કરનાર, અંતરના ઐશ્વર્યમાં અને મનની મહાનતામાં વિશ્વાસ ભરનાર એકમાત્ર ગુરુ જ છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબીમાં સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા, વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રવર્તમાન જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વભરમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના મંદિરોમાં વૈદિક મંત્રોના પાઠ સહ ગુરુપૂજન, ગુરુસ્તુતિ, ગુરુ મહાત્મય, ગુરુના ગુરુત્વનું ગૌરવ સદૈવ ગગનગોખે ગુંજતું રહે તે સાધનામાં લાગી રહેવાની હાકલ કરવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર nairobi kenya માં આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ખૂબ જ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને પૂર્વ આફ્રિકાના કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે રાષ્ટ્રોના હરિભક્તો ઉપસ્થિત થઈ અને આ પર્વને ઉમંગભેર ઉજવ્યું હતું. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ નાઈરોબીના યુવાઓએ કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવી હતી, તો નાના નાના ભૂલકાઓએ ભારતીય પરિવેશમાં શાહી સ્વાગતમાં જોડાયા હતા અને ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાનું પૂજન અર્ચન કરી ગુણાનુવાદ મહિમાગાન કરી અને ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક આ પર્વને ઉજવ્યો હતો. જય સ્વામિનારાયણ.
ભારતીય સંસ્કૃતિમાં અને તેમાં પણ ખાસ કરીને હિન્દુ ધર્મના લોકોમાં ગુરુનો મહિમા ખૂબ જ મહત્વ ધરાવે છે. આપણી ભારતીય સંસ્કૃતિ આટલી જ ઉચ્ચ સ્થાને છે, એ સ્થાનને જાળવી રાખવા ગુરુજનોનો ફાળો ખૂબ જ મહત્વનો રહ્યો છે અને રહેશે. ગુરુ તો જ્ઞાન અને વિવેકથી છલોછલ ભરેલો છે. એ ચરુમાંથી જેટલો ખજાનો તમે અર્જિત કરવા સમર્થ બનો એટલો કરી લેવું જોઈએ, કારણ કે ગુરુનો આવો મહિમાનો લાભ જે તે સમયે ન લેનારને ઘણીવાર પસ્તાવાનો વારો આવે છે, પણ ત્યારે ઘણું મોડું થઈ જતું હોય છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આપણા સનાતન ધર્મના આદિ આચાર્ય વ્યાસમુનિ, જેમણે વેદોના સારાંશ રૂપે મહાભારત રચ્યું, એવા વેદ પુરાણોના રચયિતા, જ્ઞાનના અતુલ ભંડાર એવા ઋષિમુનિ શ્રી વેદવ્યાસજીના નામ ઉપરથી પૂર્ણિમાનું નામ પડ્યું તે વ્યાસ પૂર્ણિમા. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ સંપ્રદાયમાં પુરાણ પ્રસિદ્ધ પ્રાચીનતમ સંસ્કૃતિનું સંરક્ષણ અને સંવર્ધન થતું રહે તે માટે ઉદાર દિલે ઉમદા પરંપરા પ્રસ્થાપિત કરી. ગુરુનું ગૌરવ ગુણશાળી સત્વગુણોથી ગૂંથાયેલું રહે તે માટે શિક્ષાપત્રીમાં પ્રબંધો બાંધ્યા. આ પુણ્યશાળી પરંપરામાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર આર્ષદ્રષ્ટા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને શ્રી સ્વામિનારાયણ ગાદીના પરિવારમાં ગુરુનું પૂજન વેદોક્ત વિધિ અનુસાર તથા ગુરુ મહાત્મ્યનું ગુણગાન કર્યું હતું. આ પ્રસંગે પૂજનીય સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીશ્રીએ જણાવ્યું કે આ પૃથ્વી પરના દરેક માનવને પોતાના જીવનમાં પરિવર્તન લાવવાની ઈચ્છા રહેતી હોય છે, પણ એ પરિવર્તનની યોગ્ય દિશા બતાવનાર અને ઉન્નતિયુક્ત પરિણામ લાવનાર તો માત્ર સાચા ગુરુ જ હોય છે. તેઓ સંસારરૂપી સાગરમાં હાલક ડોલક થતી શિષ્યની જીવન નૈયાને સ્થિર કરી ભગવાન સુધી પહોંચાડે છે અને ભગવાનનો સાક્ષાત સંબંધ કરાવે છે. માટે આવા સમયમાં ગુરુની પાસે આધ્યાત્મિક શિક્ષણ અને સેવાનું શિક્ષણ મેળવ્યું હશે તો જ જીવનમાં અખંડ શાંતિ વર્તશે અને તો જ આપણે સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કહેવાય. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી ઋષિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી, દેશ દેશના હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાનું પૂજન અર્ચન તથા આરતી ઉતારવામાં આવી. ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ ઓગણીસો ચુમ્મોતેરમાં એચ એચ સ્વામી બાપા સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના કરી હતી. તેને ચાલુ સાલે પચાસ વર્ષ પૂર્ણ થાય છે ત્યારે સુવર્ણ મહોત્સવ ઉજવાશે. તેનો લોગો અનાવરણ કરવામાં આવ્યું હતું. આ અવસરનો લાવો હરિભક્તોએ દબદબાભેર લીધો હતો.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.